એને તો અલગથી ન હોય.
બધામાં નતા. આમ તો રૂપાન દાદા ને બધા થઈ જાય.
માતાજી આવશે. બધાને દેજો પ્રસાદી.
આ છે દીવા હો. તો હવે પૂજા કરવા જવાનું હોય ને તો આ ટાઈપનું બધી થાળી ને એવું બધું. હા, ગતું ના ગતો ગડે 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 લે લે. મોર્નિંગ બધાને, જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ફરીથી. તો અત્યારમાં જો મસ્ત મજાના આપણે આજ ઊભા થઈ ગયા છે, મોઢે ધોઈને બધા ફ્રેશ થઈ ગયા છે. એટલે આપણી પથારી છે ને આમને પડી છે, બરોબર? એ આપણે લેવાની નહીં. તો એ સા ને એવું રોટલી ને એવું ને આજે મોડું જગાડું, બોલો કેમ? રાતે 3 વાગ્યા લગન જાગતો છો ને એટલે અત્યારે મોડું થઈ ગયું. આ મોડું નહીં, હવે રંધાવા વહેલો મળ્યું. જો અત્યારે વાગ્યા છે 7:30, 7:30 વાગી ગયા છે, બોલો. તો ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ. ને આજનું વાતાવરણ કેવું છે તમને હું બતાવી દઉં. આજનું વાતાવરણ એ મસ્ત છે. જો ઝરમર ઝરમર સાટા આવવા મળ્યા છે અત્યારના પોરમાં, ઝરમર ઝરમર સાટા આવવા મળ્યા છે, એટલે બહુ એન્જોય કરવાની છે. આજ વરસાદ આવે તો આજ તો નાહી નાખવું છે સ્પેશિયલ. તો ફટાફટ હું નાસ્તો કરી લઉં, પછી પાછો મળું. આપણે છે ને ફૂલે ફૂલ નાસ્તો કરી લીધો છે અત્યારમાં. ને વરસાદ આગળ ઝરમર ઝરમર આવતો હતો, અત્યારે બંધ થઈ ગયો છે. ને આજથી દશામાના વ્રત ચાલુ થાય છે. અય, આજથી દશામાના વ્રત ચાલુ થાય છે કા? થાય ને દશામાના વ્રત ચાલુ? હા, ગતું ના ગતો ગડે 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 લે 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 લે. અ અ એલા કાંગુડો છે અમારો ભાઈ. તો મસ્ત મજાનું છે ને કાલે અમે દશામાનું છે ને મંદિર બનાવ્યું છે. કેવું લાગે કોમેન્ટ કરીને જણાવજો, જય દશામાં લખજો. વાટકનું મંદિર ને એવું બનાવ્યું ને આપણે છે ને મૂર્તિ નથી લાવ્યા, આપણે સુબી બેહાડેલી છે. હું છે પગે લાગ, જય જય કર, જય જય કરતા આવડે તને? તો મારા બા છે, એને વ્રત રહેવાના છે દશામાના 10 દિવસ. જો આમ કેવી કે કેવી આ લાગે, કેવી કોમેન્ટ કરીને છે જણાવી દેજો. ના એ છે અમારા માતાજીનું મંદિર. ને આ ભાઈ તો તમે ઓળખો છો આ ભાઈને કા? હરરોજ હરરોજ આ ગટુડો હોય. મસ્ત મજાનું અત્યારે તો બહાર કેવું વાતાવરણ છે જો. ગામ માતા આવી ગયા, કોકે સાંડલો કરી દીધો, આગળ રોટલા ને એવું આપી દીધું આપણે. અત્યારે છે ને કોઈ લાગતું નથી, જોવો તમે, આ છે ને કોઈ નથી લાગતું. ઓલા ભાઈ જોવો, કાલે આપણે આ છે ને આમાં કોમેડી વીડિયો બનાવ્યો, ભાઈ સાયકલ લઈને જોતા જાય છે અત્યારમાં.
એ ભાઈની સાથે કાલે વીડિયો બનાવ્યો હતો. તો વાતાવરણ કાંઈક આવું છે, તમે જુઓ. તો મસ્ત મજાના આપણે નાસ્તો કરી નાખ્યો, બધું થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું ને હવે થઈ ગયો કારખાનાનો સમય. તો ચાલો આપણે કારખાને જઈએ. આવી ગયા છે ફરી કારખાનાથી ઘેરે ના એ બધી છે ને તૈયારી કરે. જવો તો આજ છે, આજ શું છે આરતી? હે, આજ છે દીવા હો. તો હવે પૂજા કરવા જવાનું હોય ને તો આ ટાઈપનું બધી થાળી ને એવું બધું ચાર કરે છે. તો આજ પૂજા ક્યાં કી શિવ મંદિર હોય કે તો ક્યાં ઠેક બ્રાહ્મણની ઓલે ના હું પીપળો હોય કે લીમડો હોય? ડોડો. આ ડોડો પૂંજવાનું આવે, કાંઈ વાંધો નહીં. ડોડો પૂંજે તો મકાઈ તો ખાવા મળશે. મકાઈ પાછું લેતા આવજો એક એક. તો ના બધી ઓલા પણ છે ને ફૂલ તૈયારી થવા મળી.
જે તો આવે આપણે ઉષા કોટડા સાવનમાંના દર્શન કરવા, તો એટલે ધજાના દર્શન તમને કરાવું. જુઓ તો આખો દરિયો છે ને, લે આ તો બધો દરિયો સુકાઈ ગયો લાગે. લે તો આપણે જીપમાં આટો મારવાનો છે. તો આ જીપ છે ને ભાડે મળે છે, કોઈ પણ ને હાંકવી તો એને હાથે હાંકવા દે છે ભાઈ. આ તો પહેલી વાર મારા નજરે જોયું દરિયો સુકાઈ ગયો. બોલો આખો દરિયો સુકાઈ ગયો ને કે એકવાર આવ્યો છો ને તો ભરેલો હતો, આજ તો આખો દરિયો સુકાઈ ગયો. શું કરવું લ્યો? તો હવે મને કંટાળો, પવન બહુ નહોતો આવતો. ઢબઢબુક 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 ઢબઢબુક. પછી તો આપણે વિશાળું થોડોક નાસ્તો કરવા દઈએ તો ફટાફટ નાસ્તાની લારી હાલવા મળ્યા છીએ આપણે. ઢબઢબુક ઢબઢબુક. આજે તો મારે યારે કેવું થયું ખબર? આજે તો મને ખુદને વિચાર આવ્યો કે આજ નવો બિઝનેસ ખોલ્યો. તરત જ આવ્યો ઊભો રહી ગયો તો આખી દુકાનમાં જેટલો માલ બતાવીને બધો આપણો જ છે. એ તો કોઈ ઊભું નહોતું રહ્યું ને એ પેલા આપણે ઊભા રહીને બધા ગ્રાહકને દેવા મળ્યા હતા. પણ આ ભાઈ કહે કે એ ભાઈ કે દુકાન મારી છે હોય કે ફોટો પાડવો હોય તો પાડજો, નકર પછી હાલી હાલતા થાવ એમ મને કહી દીધું. આપણે પણ વિચાર્યું છે, આપણે પણ એકવાર આવી દુકાન બનાવી છે. તમારું કેવું શું છે કોમેન્ટ કરીને અમને જણાવો. આ છે બરફની રેકડી ને આ કોઈ ગ્રાહકને બેવું હોય તો હાલો, તો તમને દેવા તો હું બેઠો છું. પછી ખબર પડી આ દુકાન આપણી નહોતી. પછી આપણે રસ્તે ફટાફટ હાલવા મળ્યા છે. જોવો તો કેવો નજારો આવે છે. ઢબઢબુક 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 ઢબઢબ. પછી તો રસ્તો સારો આવ્યો ને પછી લીવર માથે લીવર દીધું, લીવર માથે લીવર, ઢબઢબુક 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 ઢબઢબુક. તા તો ઘર કેમ આવી ગયું ને મને ખબર ન પડી. ફટાફટ
ઘેરે પૂગી ગયા છીએ ને મસ્ત મજાના જો ફ્રેશ થઈ ગયા છીએ. ને હવે આટો મારીને આજે આગળ છે ને દશામાની આરતી કરવાની છે. આપણી આ દશામાં છે ના પણ ને આ શેરીમાં ઘણી જગ્યાએ બેહાડેલા છે, ના પણ આરતી થાય. તો એ આજ તમને અત્યારે હું બતાવવાનો છું. હજી આરતીની સમયની વાર છે. અત્યારે વાગ્યા 7, તો 7:30, 8, 8:30, 7:30 પછી જ બધા આરતી કરે આયા. બધા કોઈક કામે ગયું આવે ને પેલા આપણે દશામાના દર્શન કરી લીધા. તો કેવો મસ્તીનો આમ આ ગલોપ લેવા ને એટલે આમ જો લાઇટિંગ છે ને બહુ મસ્ત પડે છે. લાઇટિંગમાં કાંઈ ન ઘટે એટલું હશે ને સ્પેશિયલ. જોવો તો બેકગ્રાઉન્ડ કેવું મસ્ત ગોઠવાઈ ગયું છે. આ હાડલો નાખ્યો ને આ તો ઝુમક નાખ્યો આપણે તોરણ, આ ટાઈપનું આપણે કાપડ નાખેલું છે. એટલે
બેકગ્રાઉન્ડ છે ને બહુ મસ્ત બની ગયું છે, તમે જુઓ. ને આપણે ગયા કેદારનાથ, કેદારનાથ વાળા વિડીયો ન જોયું તો જોઈ આવજો. આપણે કેદારનાથથી લેવા છે આ પ્રસાદી. જુઓ, 4.5 ધામની આપણે લઈ આવ્યા છે કેદારનાથ. અહીંયા 3 ધામે જવાનું છે, આ ધામે જઈએ હતા, 1 2 3 ધામ બાકી છે આપણે. પછી એનો સમય આવશે તેમાં ના પણ આપણે જઈ આવશું. તો ફટાફટ આપણે બહાર જઈ થોડું કામ છે કામ પતાવી નાખી. આપણે ઘરે છે ને આરતી દશામાને આપણે કરવા મળ્યા છે. આ જુઓ આપણા ફેમિલી છે બધા. અત્યારે તો ઘણો બધો સમય છે નથી એટલે કોઈ નહીં. પેલા આપણે આરતી આપણે અત્યારમાં કરી લઈએ.
દશામાની આરતી, આરતી, મંગળ દીવડા મંગળ જ્યોતિ મંગળ તારી આરતી, આરતી મારી દશામાની આરતી. નગારાને મોગતું રે વાગે, સાંજ સવારે મંગળ તારી આરતી, તાળે સાંજ સવારે મંગળ તારી. સંગના ધૂપ બધા નતા. એ અલગ જ છે ને એમ, અલગ જ છે એમ.
તો પછી અહીંયા કેમ બે બાજુ દીવો કર્યો એમ છે?
ઓલો ઓલો કેટલા પ્રસાદ.
દશામાં છે ને આ ઘેરે પણ બેહાડેલા છે. હાલો આપણે પેલા ના પણ દર્શન કરતા આવી. મને આમ છું હાલો દશામાને આપણે આરતીમાં લાવો લઈ, તો આરતીમાં આપણે ગયા હતા તો દશામાને આરતી થઈ ગયેલી હતી. તો વાયલી આપણે દશામાને પગે લાગી લઈ. જય દશામાં, હવના હરાવણા કરી.
આમ તાર પપ્પા ને દાદા ને બધા થઈ જાય.
માતાજી આવશે. બધાને દેજો પચાસ.
મસ્ત મજાના આપણે દશામાના ઓલા ઘેરે પણ દર્શન કરી લીધા ને એક બીજું ઘર છે ને ના આપણે હાલો દર્શન કરવા જઈ. આમ ઓલી ગાડી દેખાય ને ના દશામાના આ ડેલી છે ને ના દશામાની માંડવી બનાવેલ છે ને મૂર્તિ પણ લાવેલા છે. તો હાલો ફટાફટ આપણે ના પણ દર્શન કરી આવીએ.
પૂગી ગયા છીએ આપણે ત્રીજા ઘેરે દશામાના દર્શન કરવાના. હવના હારાવાના કરજો. જય દશામાં.
બધી જગ્યાએ દશામાના દર્શન કરી લીધા છે ને તમને પણ કરાવ્યા છે. કેવો વીડિયો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા જઈયો. ના જો નગરા માં લઈને આવે છે, આપણે સાઈડમાં ઘડીક ઊભા રહી જઈએ. તો મસ્ત મજાના છે ને આ ભાઈ દાડમના દાણા ખાય છે, મને દેતો નહીં. આખરે કેવું કેમ બોલે તમે જોજો.
પછી મેં તો
લેવા દે ને થોડાક દે, આમાં નાખતો નહીં, આમાં નાખતો નહીં, મને દીધે. જો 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 બધાય ધોળી નાખ્યા છે આ ભાઈ. લે લે, ખાવાય ન દીધે ને એને ખાધાય નહીં. બોલો કેવો છે? આય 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 ના પાડવા મળ્યો તો કા પાછો દાંત કાઢે કે હા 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 હા. લાવી દાડમનું દાણું, લાય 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 લાય. પકોડા ને એવું જુઓ રાંધવા મળ્યા છે, ભજીયા ને આપણે બ્રેડમાં લોટ ને એવું ભરી દીધું છે. આ ડોયો છે, આપણા પકોડા તળાવવા મળ્યા છે. ના જુઓ આ ગોટીઓ આપણે આના ભજીયા બનાવવાના છે. હા આ કાંક છે, આપણને બહુ ખબર નથી. આપણે ભજીયા ને એવું બને પછી પાછા વાળું કરવા બેસી જઈએ આપણે. અત્યારે છે ને વાળું કરવા બેસી ગયા ને હારે લાઇટ વહી ગઈ છે. બોલો આ ટાઈપના ભજીયા, આ ટાઈપના આપણે થાળ ધીરો છો, આ ટાઈપના પકોડા ને ગોટા ને એવું બધું છે, શાક ને છાન બટર ને ચટણી. તો ફટાફટ આપણે વાળું કરી લઈએ. અત્યારે હાંજ પડી ગઈ કા વાળું કરી લેવાનું છે ને? હે અમારે વાળું કરવાનું છે?
હા, કેમ
વાળું કરવાનું છે? હે ફટાફટ આપણે કઈ કા વાળું કરી લઈએ. તો મસ્ત મજાના છે ને અત્યારે કેટલા 11:09 થઈ ગઈ છે. ને આ વીડિયો છે કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરજો ને મળીએ કાલે નવા વીડિયો સાથે. ચાલે જય માતાજી. જેવો સપોર્ટ કરો તો કરતા રહેજો. હા ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબર કરતા રહેજો. Bye bye, tata.